ભરૂચના આમોદના જૂના દાદાપોર ગામના ખેતરોમાં ઢાઢર નદીના પાણી ઘૂસ્યા હતા. જૂના દાદાપોર ગામે ખેતરોમાં પાણી પ્રવેશતા પરિસ્થિતિ ચિંતાજનક બની હતી. ખેડૂતો પાકની નુકસાનને લઈને ચિંતામાં મુકાયા. ખેડૂતોના કપાસ, તુવેર, રીંગણ, મરચા, ચોળી તથા ભીંડા જેવા પાકને નુકસાન પહોંચે તેવી હાલત સર્જાઈ છે. ઢાઢર નદીનું પાણી ખેતરોમાં ચારે બાજુ ફેલાતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે અને જો વરસાદ યથાવત રહેશે અને નદીના પાણીમાં વધારો થશે તો ખેડૂતોને મોટા પાયે નુકસાન સહન કરવું પડશે. આમોદ ઢાઢર નદીના પાણીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આમોદ તાલુકાના મામલતદાર ડોક્ટર મયુર વરિયા તથા આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર RB Karmatiya ગામડાઓની સ્થિતિ અંગે નજર રાખી રહ્યા છે.
મારું નામ ઠાકોર મહેન્દ્રસિંહ રાયસિંહ, જૂના દાદાપોર સરપંચ.
શું કહેશો, આજે રેલ આવી છે તે બાબતે?
રેલ આવેલી છે તેમે 25% નુકસાન તો થઈ ગયેલું છે. હવે પછી આજવાની મીટરનું પાણી છોડવામાં બંધ કરેલું છે, અમને તેવા સમાચાર સાંભળેલા છે. એ ઘણું સારું છે, નકર ખેડૂતોનો તૈયાર માલ આ હવે લેવાની તૈયારી છે, માલ લેવાની તૈયારી, ખર્ચો કરી નાખેલો છે, 90-90% ખર્ચો કરી નાખેલો છે અને જો હવે પછી પાણી છોડવામાં આવશે તો ખેડૂતો પાયમાલ થઈ જશે એવું લાગે છે. જેથી કરીને તંત્રને અહીંયાથી જણાવીએ કે વિશ્વામિત્રીનું પાણી જેમ અમને હાલના તબક્કામાં જેમ બંધ કરે છોડે છે એ રીતે છોડે તો અમારો હજુ 75% માલ બચી શકે તેમ છે.
હાલ આ પાણી દેખાઈ રહ્યું છે તે શેનું પાણી છે?
એ આ હમણાં ઢાઢર નદીનું પાણી આ ચાલુ થઈ ગયેલું છે, એટલે કે 25% તો નુકસાન થઈ જ ગયેલું છે.
ભરત રાજપૂત સાથે જીતુ રાણા, Divyang News, આમોદ, ભરૂચ.